આપણે શ્રીમદ ભાગવત કહે છે, અહીં ગંગાજીના કાંઠે સુખદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત, સૌ પ્રથમ પૂતના આવે છે. કથા તો એવી છે, અસુરી હાથમાં એક ઇન્સ્ટ્રુમેન્ટ છે, એનો નાદ કરતી કરતી ગોકુળની ગલીઓમાં હેલી જાય છે. અને એમના સૂર એ જે બાળકો હતા, ગોવાળિયાઓ હતા, એના કર્ણમાં ગયા. એટલે પૂતના આગળ ને બાળકો પાછળ. આ સૂરથી આખે આખા ગોકુળને મંત્ર મુગ્ધ કરી દીધું. અમુક સૂર છે ને, સૂર, અમુક સૂર સાત્વિક પણ હોય અને યાદ રાખજો, અમુક સૂર માયાવી પણ હોય. બધા સાત્વિક નથી હોતા જે તમને મને અધ્યાત્મ તરફ લઈ જાય, પણ અમુક સૂર એ માયાવી હોય છે જે તમને મને પતન તરફ લઈ જઈ શકે. સાહેબ, તમે સમજો છો આમાં બધા શ્રોતાઓ, તમે બધા સમજો છો આમાં? અમુક સૂર એ તમને ને મને અધ્યાત્મ તરફ લઈ જાય. જે અત્યારે જો અમારા સંગીતકાર ભાઈઓ જે આ નાદ કરી રહ્યા છે, જે અમારા ભાઈ ગવડાવી રહ્યા છે, સરસ મજાના ભજન 5 દિવસ તમને સંભળાવે છે. કારણ કે એ સંભળાતો અત્યારે હું એને સાંભળતો, હું મૌન થઈ જાઉં છું. અને આ સૂર છે, આ સૂર બધા છે ને એ આધ્યાત્મિક છે. અને આ સૂર જે આધ્યાત્મિક હોય એ તમને મને ઈશ્વર તરફ લઈ જાય. પણ અમુક પ્રકારના સૂર એ માયાવી હોય, એ તમને મને ઈશ્વર તરફ ન લઈ જાય, એ પતન તરફ લઈ જાય સાહેબ. અમુક સૂર એ મોત સુધી લઈ જાય અને અમુક સૂર એ મોક્ષ સુધી લઈ જાય સાહેબ. જે નથી સાંભળવાનું એવું સાંભળીએ અને એ લાઉડ કરીને, એકદમ લાઉડલી નથી સાંભળવાનું એ સાંભળીએ. આ બધા માયાવી છે સાહેબ. અને આ બધું કાંઈ આજકાલ નથી, પહેલેથી હોયું આવે છે. હાલ્યો કૃષ્ણના વખતથી હોયું આવે છે. હાથમાં એક ઇન્સ્ટ્રુમેન્ટ, રાવણ હથો કહેવાય, વાયલિન ટાઈપ, અને આમ નાદ કરતી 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 એ પોતાના એ એમ ગોકુળની ગલીઓમાં હેલી જાય છે. પણ એ સુરનો જે નાદ હતો એ માયાવી, એ માયાના કારણે બધા મંત્રમુગ્ધ થયા.
આ પ્રકારના સુર ને તમને ટેમ્પરરી સારું લાગે, થોડીક વાર સારું લાગે, થોડીક વાર તમને એવું લાગે, પણ પછી તમને ને મને એ નુકસાનકારક છે. નંદની હવેલીમાં પહોંચી, સ્વાગત કરવામાં આવ્યું. બધી ગોપીઓએ પૂછ્યું કે આમને તો ક્યાંય જોયા તો નતા, કોણ છે? પૂછ્યું તો કે હું તો વસુદેવની બહેન છું, મને તો વસુદેવજીએ મથુરાથી મોકલી છે. આ તો ભોળી ગોપીઓ, એને એમ થયું કે મોકલી હશે, વસુદેવનો આવડો મોટો પરિવાર છે, હશે બેન. હવેલીમાં સ્વાગત થયું. સમયની પ્રતીક્ષા કરે છે કે જો સમય મળે તો પારણામાંથી લાલાને ઉઠાવી અને જંગલમાં જતી રહું. એમાં સમય મળી ગયો. સમય મળતાની સાથે જ એ પારણામાં બાલકૃષ્ણનું જે સ્વરૂપ અદ્ભુત મોહક રૂપ જે એ પોઢેલું હતું એને ઉઠાવી લીધું. ઉઠાવીને જંગલમાં જતી રહી. અને જંગલમાં ગઈ એટલું જ નહીં, પોતાનું જે સ્વરૂપ હતું, જે સુંદર સ્ત્રીનું રૂપ હતું એ અદૃશ્ય થયું ને અસુરી પ્રગટ થઈ છે. અટહાસ્ય કરવા લાગી કે હવે હું તને ખતમ કરી નાખીશ. અટહાસ્ય કરવા લાગી. પૂતના આ બાજુ હસે છે ને કૃષ્ણ મંદ મંદ હસે છે સાહેબ, કે હે પૂતના, એ તો હવે સમય કે છે કોણ કોને ખતમ કરે છે, પોતાનો સમય પણ છોડ દો. અટહાસ્ય કરે છે પૂતના. અને ત્યારે એમ અટહાસ્ય કરી અને બોલવા લાગે કે હમણાં તને હું ખતમ કરી નાખીશ, કારણ કે હાનિ પહોંચાડવા માટે આવી છે. સ્તન પર ઝેર લગાડીને આવી છે, ભાગવત કહે છે. અને સ્તનપાન કરી અને ખતમ કરવાનું ષડયંત્ર આ પૂતનાનું છે, પણ કૃષ્ણ આ બધું ષડયંત્ર જાણે છે. જે આખા જગતના ષડયંત્રનું ધ્યાન રાખે છે સાહેબ, એની સામે કોણ ષડયંત્ર કરી શકે? તો હવે તું પણ જોઈ લે એમ કહી સ્તનપાન કરાવવાની કોશિશ કરી છે પૂતનાએ. એ જ્યાં સ્તનપાન કરાવવાની કોશિશ કરી ત્યાં કૃષ્ણને વિચાર કરવો પડ્યો કે ઓહો, મારે અસુરી સ્તનપાન કરવું પડે, આ એનો ક્યાં જન્મનું પુણ્ય છે, હું તો તપાસ તો કરી લઉં. નહીં કે આપણું શાસ્ત્ર કે જે સ્તનપાન માને કરી શકાય, જે આપણે જનતા હોય સાહેબ, પણ આ અસુરી છે. આંખો બંધ કરી અને માનસિક મંત્રનો પ્રયોગ કરી, એટલે હવે સ્તનપાન તો કરવું પડશે, કારણ કે માતૃત્વ ભાવ જાગ્યો હતો. એમ વિચાર કરી અને કૃષ્ણ પરમાત્મા એક અસુરી સ્તનપાન કર્યું છે. ધ્યાન દેનાર. પછી ઘટના શું બની હતી કે જ્યારે વિરાટ રૂપ ભગવાન વામને લીધું ત્યારે રત્નમાલાના ભાવનું પરિવર્તન થયું કે આવો દીકરો ન હોય, આને તમારા બાપનું બધું લઈ લીધું.
આ તો વેરી છે. એટલે વેરનો ભાવ જાગ્યો. ભગવાને આની નોંધ લીધી સાહેબ, એ પણ લખ્યું છે. એટલે પેલા પુત્રનો ભાવ જાણી કૃષ્ણે સ્તનપાન કર્યું છે અને પછી વેરનો ભાવ જાણી અને કૃષ્ણે મૂળમાંથી જીવને ખેંચી લીધો છે. આમાં તો લખ્યું છે, પૂતના બોલ્યા છે, છોડી દે, છોડી દે. સાહેબ, આ આખી જે ઘટના છે ને એનો પ્રાણ અહીંયા પડ્યો છે. એ બહુ બોલી ને ત્યારે કૃષ્ણને કેવું પડ્યું કે મારો વાંધો જ આ છે, કારણ કે હું આમ તો ઓછાના હાથ પકડું છું, પણ જ્યારે કૃષ્ણ હાથ પકડે છે પછી ક્યારે છોડતો નથી સાહેબ, ક્યારે છોડતો. પૂતના, યહી તો મેરી સમસ્યા હૈ, कैसे छोड़ दूं तुम्हें? अगर छोड़ना ही था तो पकड़ा ही क्यों? और कृष्ण ने जिसको पकड़ा है उसे कभी छोड़ा नहीं है साहब। तो तुझे क्यों छोड़ दूं, कैसे छोड़ दूं हे पूतना? સાહેબ, પૂતનાને તારી દીધી કૃષ્ણ. મારક સંહારક નહીં, ઉદ્ધારક શ્રીનાથ. ઉદ્ધારક છે સાહેબ, આ સંહારક નથી. સદગતિ પાઈ અસુરને, મર કર હરિ કે હાથ. આજ પૂતના ને આજે નિર્વાણ આપ્યું છે, ગતિ આપી છે સાહેબ. આના ઉપરથી તમને મને પ્રેરણા મળે સાહેબ. એક અસુરી જે એને મારવા માટે આવે એને પણ કૃષ્ણ તારી દે સાહેબ. તો આ કેવડો દયાનો સાગર છે, કેવડું કરુણા સિંધુ છે સાહેબ. સમય આવે ત્યારે યાદ રાખજો, પરમાત્માએ બધાની નોંધ લીધી છે સાહેબ, બધાની. અસુરોની પણ નોંધ લીધી છે, પશુ અને પંખીઓની પણ નોંધ લીધી છે. અરે સાહેબ, પશુ અને પંખીઓનું તો શું કેવું, સમય આવે ને ત્યારે કંઈક પથ્થરની પણ નોંધ લીધી છે મારા ઠાકોરે સાહેબ, પથ્થરની પણ નોંધ લીધી છે. એટલે તો માણસની વિનય પત્રિકા છે ને, એની એક સ્તુતિ છે સાહેબ, જે મને ખૂબ જ પ્રિય છે. જાઉ કહા તજી ચરણ તિહારી, તાકો નામ પતિત પાવન જગ.
તાકો નામ પતિત પાવન જગ.
કહી અતિ દીન પ્યારે શ્યામ.
જાઉં કહાં તજી ચરણ તિહારે.
જાઉં કહાં તજી ચરણ તિહારે. દેવ દનુજ મુનિ નાગ મનુજ સબ, બધાને તાર્યા સાહેબ. સમય એવો ત્યારે બધાને તાર્યા છે સાહેબ. પૂતનાને નિર્વાણ આપી, એક અસુરને ગતિ આપી.